નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર હવે આપણે વાત કરવાની છે તો ગુજરાતની અંદર જે અત્યારે બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે તેના વિશે વાત કરીશું. સાથે જ આગામી દિવસો ગુજરાતના હવામાનમાં મોટો પલટો લઈને આવી શકે તો આગામી ત્રણ દિવસો કેવા રહેવાના છે, આગામી અઠવાડિયું કેવું રહેશે તેના વિશે વિસ્તારથી સમજવાનું છે. કારણ કે હવે મિત્રો શિયાળો અને ઉનાળો મિશ્ર ઋતુ જોવા મળી રહી છે, ત્યારે હવે મિત્રો જે છે ત્યાં શિયાળા ઋતુની મિત્રો અંતિમ સમય આવી ગયો છે અને હવે આવનારા પાંચથી દસ દિવસની અંદર જ્યાં મિત્રો થોડો થોડો પણ શિયાળાનો અહેસાસ થઈ રહ્યો છે તે પણ જતો રહેવાનો છે અને હવે એક પ્રોપર ઉનાળા તરફ જે છે તે ગુજરાત આગળ વધી રહ્યું છે. ત્યારે શું મિત્રો આ દિવસો દરમિયાન કેવી કેવી ઋતુનો પરિવર્તન થવાના છે, આવનારા દિવસોની અંદર કેવું રહેશે ગુજરાતનું હવામાન, એકો એક ગામના નામ લઈને જણાવવામાં આવશે. તેની સાથે મિત્રો કેટલાક વરસાદ અને વાવાઝોડાને લઈને પણ નવી માહિતી છે તેના વિશે પણ વાત કરીશું આ વિડીયોમાં કે ગુજરાતના કોઈ ભાગોની અંદર વરસાદ કે માવઠા પડવાના કોઈ અહેસાસ છે કે નહીં, કોઈ ચાન્સ છે કે નહીં તેના વિશે પણ જણાવીશ. તેની સાથે મિત્રો અત્યારે ગુજરાતનું જે હવામાન પલટાઈ રહ્યું છે, હવામાનમાં જે ફેરફારો થઈ રહ્યા છે તેના વિશે વિસ્તારથી જાણવાનું મિત્રો આપણે રહેશે કે શું આ ફેરફારો ગુજરાતને કોઈ અસર કરશે કે નહીં, કારણ કે મિત્રો આ દરેક માહિતી મેળવવી જે છે તે ખૂબ જ જરૂરી બનવાની છે. તો ત્યાંથી મિત્રો અંત સુધી આ વિડીયોને જોતા રહેજો, કારણ કે અમુક એવી એવી સિસ્ટમો બનેલી છે તેને કારણે ગુજરાતમાં હજુ પણ એક બે માવઠાના ચાન્સ બની શકે. માવઠા વિશે મિત્રો આગળ વાત કરવાની છે, પરંતુ તેના પહેલા મિત્રો ગુજરાતના આવનારા દિવસોના હવામાન વિશે વાત કરવાની છે. અત્યારે મિત્રો વાત કરીએ હાલ મિત્રો આજે અને અત્યારના દિવસોની અંદર ગુજરાતનું હવામાન કેવું ચાલી રહ્યું છે તેના વિશે હું તમને જણાવી આપું. તો મિત્રો અત્યારે ગુજરાતના હવામાનમાં કંઈક એવું દેખાઈ રહ્યું છે કે સવારના સમયગાળા દરમિયાન એટલે કે સવારે ત્રણથી ચાર વાગ્યાની વચ્ચે જે છે તે ગુજરાતના અંદર તાપમાન બારથી અઢાર ડિગ્રીની વચ્ચે જઈ રહ્યું છે, એટલે કે સવારનો સમયગાળો જે છે ત્યાં થઈ રહ્યો છે, એટલે કે સવાર અને સાંજના સમયગાળા સિવાય ઠંડી દેખાતી નથી. ઉનાળાની પ્રોપર શરૂઆત હવે થઈ જવા લાગી છે. આપને મિત્રો જણાવી દઈએ કે આવનારા દિવસોની અંદર આ ફેબ્રુઆરી મહિનાના હવે અડધો મહિનો પૂર્ણ થવા ઉપર આવ્યો છે, ત્યારે મિત્રો ફેબ્રુઆરીની પચીસ તારીખ આવશે, પચીસથી ત્રીસ તારીખ આવશે ત્યાં સુધીમાં જે છે તે આ થોડી ઘણી પણ જે ઠંડી પડી રહી છે રાત્રિ અને સવાર દરમિયાન તે પણ મિત્રો ઓછી થઈ જશે તેવું અમારું અનુમાન છે. કારણ કે મિત્રો અત્યારે જે છે તે હવે દર વર્ષે મિત્રો ફેબ્રુઆરીના મધ્યની અંદર જ એટલે કે અત્યારે જે સમય ચાલી રહ્યો છે આ જ સમયની અંદર ગુજરાતમાં ગરમીની શરૂઆત થઈ જતી હોય છે, પરંતુ આ વખતે જે છે તે સારું કહેવાય કે થોડી ઘણી પણ મિત્રો આપણને રાહત મળી છે અને ફેબ્રુઆરી મહિનામાં કોઈ કડકડતી ઠંડી ગરમી વધારે પડવાની નથી. માત્ર મિત્રો અત્યારે જે આ તાપમાન ચાલી રહ્યું છે તેવું જોવા મળશે. સાથે જ પચીસથી અઠ્યાવીસ ફેબ્રુઆરી એટલે કે આ ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં ગુજરાતમાં તાપમાન જે છે તે મિત્રો પાંત્રીસથી આડત્રીસ ડિગ્રી સુધી જવા લાગશે અને મિત્રો સવાર અને સાંજનું તાપમાન અત્યારે જે છે તે અઢાર ડિગ્રીની અંદર દેખાઈ રહ્યું છે. અઢાર ડિગ્રીથી વધારે મિત્રો તાપમાન જશે ત્યારબાદ પ્રોપર ઉનાળાની શરૂઆત થઈ જશે અને હવે મિત્રો આ થોડી ઘણી પણ ઠંડી છે તે હવે પૂર્ણ થવા ઉપર આવી છે. આવનારા દિવસોની અંદર હવે મિત્રો એક પ્રોપર ઠંડી તરફ જે છે તે મિત્રો જોવા તમને નથી મળવાની, હવે માત્ર ને માત્ર મિત્રો ઉનાળાની શરૂઆત થવાની છે. એટલે કે મિત્રો અત્યારે જે આ બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે તે સમયગાળો ખૂબ જ એક ખતરનાક ગણવામાં આવે છે, કારણ કે બેવડી ઋતુની અંદર મિત્રો જે છે તે રોગચાળા પણ ફેલાતા હોય છે. તો મિત્રો અત્યારે આ બેવડી ઋતુ ચાલી રહી છે, કારણ કે સવારના સમયગાળા દરમિયાન મિત્રો ઠંડી જોવા મળે છે, ત્યારબાદ બપોરે અંદર મિત્રો આકરો તડકો પણ પડી રહ્યો છે, ગરમી પણ પ્રોપર અત્યારે મિત્રો પડી રહી છે. તો મિત્રો આવા જે સમયગાળા હોય છે ત્યાં મિત્રો ખૂબ જ વધારે રોગચાળા ફેલાતા હોય છે. તો અત્યારે મિત્રો શરદી, ઉધરસ, તાવ જેવા કોમન લક્ષણો જે છે તે મિત્રો જોવા મળી શકે, તો તેનાથી લોકોએ બચીને રહેવું જોઈએ. બાકી મિત્રો તમને સમજાવી દઈએ તો બાકી અન્ય રીતે મિત્રો ગુજરાતના હવામાનમાં જે છે તે હવે કોઈ પણ મોટી ઠંડીની આગાહી જે છે તે કરવામાં આવી નથી. ઠંડી જે છે તે મિત્રો હવે સંપૂર્ણપણે પૂર્ણ થઈ ચૂકી છે. ઉનાળા તરફ મિત્રો માર્ગ આગળ વધી રહ્યો છે. ત્યારે મિત્રો ઘણા બધા મિત્રો એવું જણાવી રહ્યા છે કે જે છે તે મિત્રો ખૂબ જ ખતરનાક અને ખૂબ જ એક મિત્રો આકરો બનવાનો છે, કારણ કે આ વર્ષના ઉનાળાની અંદર જે છે તે મિત્રો કોઈ પણ પ્રકારની તમને થોડી ઘણી પણ રાહત મળવાની નથી. ખૂબ જ વધારે પડતો મિત્રો આકરો જે છે તે આ વર્ષનો ઉનાળો રહેવાનો છે અને તેના માટે લોકોએ તૈયાર પણ થઈ જવું જોઈએ અગાઉ, કારણ કે આ વખતના તડકા મિત્રો જે છે તે અસહ્ય બનવાના છે. તેની સાથે મિત્રો એક બીજી પણ માહિતી છે કે મિત્રો જો આ વખતે મિત્રો શિયાળો ખૂબ જ સારો રહ્યો છે અને હવે જો મિત્રો ઉનાળો પણ સારો રહેવાના અનુમાન છે, એટલે કે વધારે ગરમી પડવાના અનુમાન છે. આ બંને ઋતુ શિયાળો અને ઉનાળો જો મિત્રો સારી રહેશે તો જ સારા વરસાદો મિત્રો જોવા મળે છે. તો આ બંને ઋતુ મિત્રો પ્રોપર ગઈ છે, જેને લઈને કહી શકાય કે આ વર્ષનું ચોમાસું જે રહેવાનું છે તે સારું રહેશે, કારણ કે શિયાળો અને ઉનાળો બંને મિત્રો પ્રોપર સારી કક્ષાના આ વખતે જોવા મળે તેવું અનુમાન હતું. શિયાળો મિત્રો સારી કક્ષાએ પૂર્ણ થયો છે અને હવે મિત્રો ઉનાળાની અંદર જો વધારે ગરમી પડશે તેનો પણ મિત્રો ફાયદો મળશે, કારણ કે તે મિત્રો ચોમાસાને સારી અસર કરશે અને વરસાદો પણ જે છે તે મિત્રો સારા જોવા મળશે. ચોમાસાનું અનુમાન મિત્રો લગાડીએ તો ઉનાળો જે છે તે મિત્રો ત્રણ મહિના સુધી પ્રોપર રહેવાનો છે. સૌથી વધારે ગરમી જે છે તે મે જૂન મહિનાની અંદર તમને પડવાની છે. એપ્રિલ મહિનાની અંદર પણ મિત્રો તમે ગણી શકો. તો આવનારો મહિનો છે માર્ચ, એપ્રિલ, મે, આ ત્રણ મહિના દરમિયાન મિત્રો માર્ચ, એપ્રિલ અને મે આ ત્રણ મહિના સૌથી વધારે ઉનાળાની ગરમી રહેશે. ત્યારબાદ જૂન મહિનાની એક તારીખથી ચોમાસાની એન્ટ્રી થઈ જવાની છે કેરળ નજીકના વિસ્તારોની અંદર. ગુજરાતમાં વીસથી ચોવીસ તારીખ જૂન દરમિયાન આ ચોમાસું જે છે તે ગુજરાતમાં એન્ટ્રી કરશે. તો ટૂંકમાં માર્ચ, એપ્રિલ અને મે આ ત્રણ મહિના સુધી ગુજરાતીઓએ ઉનાળાની પ્રોપર અનુભૂતિ કરવી પડશે. તેના માટે દરેક ગુજરાતના લોકોએ તૈયાર રહેવું જોઈએ. તો મિત્રો શિયાળા અને ઉનાળાની વાત અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ હવે એક વરસાદ, માવઠા અને જે વાવાઝોડાને લઈને નવી માહિતી છે તેના વિશે વાત કરીએ તો મિત્રો એક વાવાઝોડા જેના વિશે લોકો વાત કરી રહ્યા છે, તમને જણાવી દઈએ કે આ વાવાઝોડું હવે ઘણું બધું દૂર ચૂક્યું થઈ ચૂક્યું છે. બંગાળની ખાડીના નજીકના કોઈ પણ પાસેના વિસ્તારમાં પણ નથી, જેથી અત્યારે કોઈ પણ મોટા વાવાઝોડાનો ખતરો નથી. તે મિત્રો તમારે ધ્યાનમાં રાખવું, કારણ કે હવે કોઈ વાવાઝોડા નજીકના ભાગોમાં દેખાતા નથી. બીજું મિત્રો એક તમને જણાવી દઈએ કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે અઢારથી સત્તરથી અઢાર તારીખ આસપાસ, એટલે કે ટૂંકમાં સત્તર, અઢાર અને ઓગણીસ તારીખ ફેબ્રુઆરી મહિનાની આ ત્રણ દિવસ દરમિયાન મિત્રો એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોઈ શકો ગુજરાત ઉપરથી જે છે તે મિત્રો આ રીતના પસાર થવાનું છે, જેને લઈને ગુજરાતના કેટલાક ભાગોની અંદર કમોસમી માવઠાઓ પણ જોવા મળી શકે, કારણ કે સારી કક્ષાના મોટા વાદળો જે છે તે મિત્રો આવી રહ્યા છે, ગુજરાત ઉપરથી પસાર થવાના છે. કયા કયા ભાગોને અસર કરવાના છે તેના વિશે પણ મિત્રો હું તમને વિસ્તારથી સમજાવવાનો છું આ વિડીયોની અંદર કે કયા કયા ભાગોની અંદર આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાદળો પસાર થવાના છે તો નુકસાન કરશે. સૌથી પહેલા સૌરાષ્ટ્રની માહિતી આપી દઉં કે સૌરાષ્ટ્રના કયા કયા ભાગો છે કે જ્યાં આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાદળોને કારણે માવઠા અથવા ઝાપટા બની શકે. તો સૌથી પહેલા ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગરની અંદર શિહોર, વલભીપુર, પાલીતાણા, ગારિયાધારના વિસ્તારો, જેસર અને તળાજા આસપાસના વિસ્તારોની અંદર સારી કક્ષાના વાદળો છે, જેથી તે દરેક ભાગોની આસપાસ મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદ જોવા મળી શકે. બોટાદ જિલ્લાની વાત કરીએ તો મિત્રો બોટાદની અંદર રાણપુરથી લઈને ધંધુકા, બરવાળાના વિસ્તારો, ભાણગઢ, સાળંગપુર, બોટાદ, ધોળા અને ગઢડા સુધીના ભાગો સુધી બોટાદ જિલ્લામાં પણ મિત્રો વાદળો દેખાઈ રહ્યા છે ઊંચી કક્ષાના, જેથી ત્યાં પણ માવઠાઓ બની શકે. તેની સાથે આગળ વાત કરીએ અને અમરેલી જિલ્લા તરફ આગળ મિત્રો વધીએ તો અમરેલી જિલ્લાની અંદર જોઈ શકો બાબરાથી લઈને નીચે આવીએ તો દેવરાજા, લુંગાણીયા, ચિત્તલ, દેરડી, કુંકાવાવ, બગસરા, અમરેલી, લાઠીના વિસ્તારો, ત્યાંથી નીચે આવીએ તો મિત્રો ધારી, સાવરકુંડલાના વિસ્તારોથી લઈને દુધાળા, તેની સાથે નીચે મિત્રો રાજુલા અને લીલિયાના ભાગો. તો આ દરેક મિત્રો જે અમરેલી જિલ્લાના તાલુકાઓ અને વિસ્તારો અને ગામડાઓ છે, તો આ ગામડાઓની અંદર પણ મિત્રો કાળા ડિબાંગ વાદળો ફેલાઈ રહ્યા છે, જેને લઈને વાદળોની સાથે સાથે માવઠાઓ જોવા મળી શકે. વાત કરીએ ગીર સોમનાથ જિલ્લાની તો ગીર સોમનાથમાં પણ રાજુલા બોર્ડરથી લઈને મહુવા બોર્ડરથી લઈને તુલસીશ્યામ, કોડીનાર, ઉના, વેરાવળ, માંગરોળના વિસ્તારો, તાલાળા ગીરના વિસ્તારો, કેશોદ, વિસાવદર, જુનાગઢની અંદર એન્ટર કરીએ તો જુનાગઢ, માણાવદર, મુલિયાસા, મેંદરડા, જુનેજ, બિલખા, ઉપલેટા બોર્ડર, આ દરેક ભાગો સુધી મિત્રો પણ મિત્રો સૌરાષ્ટ્રની અંદર સારી કક્ષાના માવઠાઓ બની શકે તારીખ સત્તર, અઢાર અને ઓગણીસ ફેબ્રુઆરી દરમિયાન. તેની સાથે દરિયાકાંઠે વાત કરીએ તો દરિયાકાંઠે પોરબંદરથી લઈને કદાચ કેશોદ, માંગરોળના વિસ્તારોથી ઉપર મિત્રો શિશલીના વિસ્તારો, તેની સાથે ભાણવડ, જામખંભાળિયા, જામદેવળિયાના વિસ્તારો, દ્વારકા, ઓખા, સલાયા, ભાવનગરના વિસ્તારોથી લઈને જામનગર બોર્ડર સુધી મિત્રો જે આ દરિયાકાંઠો પસાર થઈ રહ્યો છે, તો આ પૂરેપૂરા દરિયાકાંઠાની અંદર મિત્રો સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે, તેને લઈને મિત્રો માવઠાઓ પણ સારા તમને જોવા મળી શકે. તેની સાથે મિત્રો વાત કરી લઈએ રાજકોટ જિલ્લાની, મોરબી જિલ્લા તરફ આગળ વધીએ તો મોરબીની અંદર વીસ તારીખે પણ સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. તો મોરબી, ધરોલ, સાવડી, વાંકાનેર, ચોટીલા, થાનગઢના વિસ્તારો, નવલખી, ધાંગધ્રાના વિસ્તારો, હાલવડ, સુરેન્દ્રનગર, લીંબડીના વિસ્તારોથી લઈને રાજુલા તરફ મિત્રો આગળ વધીએ. રાજકોટ જિલ્લાની વાત કરીએ તો અહીંયા ધોરાજી પંથકથી લઈને રાજકોટ, શાપર, વેરાવળ, સરદારના વિસ્તારો, વિછિયા, ગોંડલ, ઉપલેટા, જેતપુર, જસદણ, આ દરેક મિત્રો જે ભાગો છે, તો આ સમગ્ર ભાગોની અંદર સૌરાષ્ટ્રમાં સારી કક્ષાના એક મોટા કાળા ડિબાંગ વાદળોની અસરોને લઈને મધ્યમથી હળવા ઝાપટા જોવા મળી શકે. ઉત્તરીય ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાતની વાત કરીએ તો જોઈ શકો મિત્રો અહીંયા મધ્ય ગુજરાતની અંદર સંપૂર્ણ ભાગોની અંદર મિત્રો અહીંયા સારી કક્ષાના વાદળો પસાર થઈ રહ્યા છે, જ્યાં ગોધરાથી લઈને લુણાવાડા, દાહોદના વિસ્તારો, તેની સાથે મહીસાગર, ખેડા, નડિયાદ, ડાકોર, ધોળકા, અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, વિરમગામ, કડીના વિસ્તારો, ગાંધીનગરના વિસ્તારો, ટૂંકમાં મધ્ય ગુજરાતના દરેક ભાગો ઉપરથી સારી કક્ષાના વાદળો પસાર થઈ રહ્યા છે. ઉત્તરીય ગુજરાતની માહિતી મિત્રો મેળવીએ તો ઉત્તર ગુજરાતમાં પણ તમે જોઈ શકો ચાર જિલ્લા મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા, ચારે ચાર જિલ્લાના એકો એક તાલુકા ઉપર મિત્રો અહીંયા તમે જોઈ શકો કે સારી કક્ષાના વાદળો પસાર થઈ રહ્યા છે. તો આ વાદળોને કારણે મિત્રો સારી કક્ષાના ઝાપટા અહીંયા પણ જોવા મળી શકે. તેની સાથે મિત્રો કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ મિત્રો તમે જોઈ શકો એકો એક તાલુકા, જેમાં નલિયાથી લઈને ખાવડા, ગાંધીધામ, માંડવીના વિસ્તારો, તેની સાથે ભુજ, ભચાઉ, ધોળાવીરા, લોધરાણી સમગ્ર વિસ્તાર મિત્રો જે આ કચ્છ જિલ્લાનો અહીંયા તમે જોઈ રહ્યા છો, સમગ્ર કચ્છ જિલ્લા ઉપર પણ સારી કક્ષાના વાદળો મિત્રો અહીંયા તમને જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને હવે દક્ષિણી ગુજરાતની માહિતી મેળવીએ તો દક્ષિણી ગુજરાતની ઉપર પણ મિત્રો તમે જોઈ શકો સારી કક્ષાના વાદળો અથવા તો વરસાદીય સિસ્ટમો મિત્રો બનતી તમને જોવા મળી શકે આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે. કારણ કે મિત્રો અહીંયા તમે જોઈ શકો કે અહીંયા વડોદરાથી લઈને ખાસ કરીને મિત્રો આગળ વધીએ તો અહીંયા આણંદના વિસ્તારો, તેની સાથે સાથેના મિત્રો જેટલા પણ અહીંયા દક્ષિણી ગુજરાતના વિસ્તારો છે, જેમાં વડોદરાથી લઈને નવસારી, ભરૂચ, સુરતના વિસ્તારો, વલસાડ, અંકલેશ્વર, આ દરેક ભાગો ઉપર મિત્રો મધ્ય ગુજરાતની અને દક્ષિણ ગુજરાતની અંદર પણ સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. મિત્રો આજના હવામાનમાં આપણે દરેકે દરેક માહિતી આપી દીધી, જેમાં શિયાળો, ઉનાળો, ચોમાસું ત્રણે ત્રણ ઋતુની અહેસાસ થશે તેની માહિતી લઈ લીધી છે. આવનારા દિવસોમાં ગુજરાતના વાતાવરણમાં જો કોઈ પરિવર્તન આવશે તો આવનારા દિવસોની અંદર વાત કરીશું. ત્યાં સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરે તો કરી લેજો, જેથી દરરોજના હવામાન સમાચાર તમને મળી જાય. સાથે જ આ વિડીયોને તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુકમાં અત્યારે જ મોકલી દેજો, જેથી તમારા મિત્રોને પણ હવામાનની સાચી માહિતી મળી જાય. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. આવનારા દિવસોમાં મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.